હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને આજે મારે રાધા અવતાર અધ્યાય ત્રીજો, રોહિણીમાની દૂરંદેશી. જાણે કોઈ દેવી શક્તિ મદદ ન કરતી હોય તેમ રાણીઓની ઈચ્છાનુસાર સંજોગો સાનુકૂળ થતા આવે છે. મધ્યાહન સમયે રાજદરબારમાંથી પરત આવ્યા બાદ જમીને થોડોક વિશ્રામ કરીને ફરી પાછા દ્વારિકાનાથ રાજનીતિજ્ઞોની તાકીદે બોલાવેલી સાયં સભામાં ભાગ લેવા દાઉદજીને પણ રાજ્યસભામાં ભરી જવા રથમાં હંકારી ગયા છે. પોતપોતાની દાસીઓ મારફતે આ સમાચાર પ્રાપ્ત થતાં સાતેય રાણીઓ ઝડપથી વસ્ત્ર પરિધાન કરીને તૈયાર થઈ ગઈ અને રૂકમણીજીના આવાસે પહોંચી ગઈ. મોટાભાગે ધાર્મિક, રાજકીય કે કૌટુંબિક પ્રસંગ વિના ભાગ્યે જ સમૂહમાં બહાર નીકળતી ભગવાન શ્રી કૃષ્ણની આઠેય રાણીઓને આજે ઓચિંતી આમ એકસાથે માતૃ પિતૃ ભવન તરફ જતી જોઈને રાણીઓની અંગત સેવિકા જ નહીં, રાજમહાલયના સૌ કર્મચારીઓને પણ ભારે આશ્ચર્ય થયું અને સવિશેષ નવાઈ તો એ જોઈને લાગી કે વસુદેવજી અને માતા દેવકીમા પાસે ન જતા આ સૌ તો બલરામ ભગવાનના પ્રાંગણમાં પ્રવેશી પણ નથી અને સીધી રોહિણીમાના નિવાસ હતા તે તરફ આગળ જતી હતી. યોગાનુયોગે મહાભારતના યુદ્ધ હસ્તિનાપુરથી શ્રીકૃષ્ણ ભગિની સુભદ્રાજી અભિમન્યુનો શોક મૂકવા પિયર આવ્યા હતા અને આમ તો એમનો મુકામ વસુદેવ દેવકીના આવાસમાં જ હતો, પરંતુ હસ્તિનાપુરમાં જતા પહેલાં બે ચાર દિવસ નિરાંતે મોટાબા રોહિણી દેવીના સાનિધ્યમાં ગાળવા, થોડોક રાત વિસામો કરવા તેઓ ગઈકાલથી આ ભવનમાં રહેવા આવ્યા હતા. અત્યારે મા દીકરી સુખ દુઃખની વાતો કરતા હતા ત્યાં દાસીએ સમાચાર આપ્યા એટલે સુભદ્રા ઊભા થઈ ગયા. મોટા ભાભી રૂકમણી સાથે સાતેય ભાભીઓનું આમ સમૂહમાં આવેલું જોઈ એકદમ આશ્ચર્ય અનુભવતા અને સૌએ ભાવભીનું સ્વાગત કર્યું. થોડીવાર એવી ચૂપકીદી છવાઈ ગઈ, વાતાવરણ ભારે ખમ થઈ ગયું. સુભદ્રાજીથી આ ખામોશી સહન ન થઈ, કેમકે મહાભારતના યુદ્ધની સમાપ્તિ બાદ હસ્તિનાપુરના રાજમહેલમાં જે શાંતિ છવાઈ ગઈ હતી અને જે શાંતિ હણી લેવાઈ હતી તેવી જ ઉદાસીનતા અને ગમગીની અત્યારે જ દેખાતી હતી. ભૈયા શ્રીકૃષ્ણ સાથેના સંબંધ ધરાવતી કોઈ પણ વાતમાં તો તે હરગીઝ સાંભળી શકે તેમ નહોતા. સુભદ્રા તો બાળપણથી જ પોતાના ભ્રાતા શ્રીકૃષ્ણની આરાધક હતી. પોતાના અને પોતાના શ્વસુર પક્ષના હિત કલ્યાણ ખાતે મારા ભાઈએ કેટ કેટલું સહન કર્યું હતું, કેટ કેટલી ચમત્કારિક સહાય કરી હતી અને છેલ્લે મહાભારતના યુદ્ધમાં પોતાના પતિ અર્જુનના સારથી બનીને જે અભૂતપૂર્વ ઇતિહાસ સર્જ્યો હતો તેની પણ તે સાક્ષી હતી. પોતાના માળી જાયા લાડીલા શ્યામસુંદરની વિરુદ્ધ એક સહેજ પણ કોઈ ફરિયાદ કરે તો તે સાખી લેવાની નહોતી. તેથી કદાચ આજે આ બધી ભાભીઓ સંપ કરીને રોહિણીમા સમક્ષ ભાઈની ફરિયાદ કરવા તો નહીં આવી હોય ને, એવી મનમાં શંકા થઈ હતી.
કોઈ કંઈ બોલે તે પહેલાં તો ભાભીશ્રીનો જ હાથ પકડીને તેણે પૂછ્યું કે રૂકમણી ભાભી, શું થયું છે? કેમ તમારા સૌના મોં આમ પડી ગયેલા જણાય છે? બધું ક્ષેમકુશળ તો છે ને? હતી એટલી હિંમત એકઠી કરીને રૂકમણીજી બોલ્યાં, સૌ સારાવાના છે, બધા ક્ષેમકુશળ છીએ બહેનજી. કોઈ વાતની ચિંતા નથી, ફરિયાદ પણ નથી ને દુ:ખ પણ નથી. તમે જીવ ઊંચો કર્યા વિના શાંતિથી બેસો. આ તો બે ચાર દિવસથી વિચારતા હતા કે હસ્તિનાપુરથી પાછા જાવ એ પહેલાં મહાભારતના યુદ્ધની અને ત્યાં બનેલા ઘણા ચમત્કાર પ્રસંગોની વાતો તમારા સ્વમુખે અમારે સાંભળવી હતી. આજે સમય મળ્યો અને ત્યારે તપાસ કરાવી તો જાણવા મળ્યું કે પૂજ્ય મોટાબાના આવેશે તમે છો એટલે ઘણા સમયથી માતેશ્વરીને મળાયું નથી એટલે ચાલો એવું નક્કી કર્યું કે આ બંનેના દર્શનનો અને વાણીનો આજે લાભ લઈએ. રૂકમણીથી વધારે જૂઠું ન બોલાયું. થોડી ક્ષણો એમને એમ પસાર થઈ, થોડીક ઔપચારિક વાતો થઈ પણ એ તો ઉપરછલ્લી. જે હૈયે હતું તે હોઠે નહોતું આવતું અને જે નહોતું આવવા જેવું તે ઘણું બધું આવવા ખાતર હોઠે આવી જતું હતું. પુત્રવધૂઓની આવી દ્વિધાભરી સ્થિતિ જોઈને રોહિણીમાને મનમાં હસવું આવતું હતું કે આખરે તો મારા કનૈયાની આ રાણીઓ છે ને? પૂછ્યા વિના તો આ નટખટ નંદકુંવર પણ કોઈને કાંઈ કહેતો નથી. કેટલું બધું છુપાવતો હતો નાની ઉંમરમાં મારાથી પણ. રોહિણીમાને બાલમુકુંદની યાદ આવી ગઈ અને જાણે કોઈ એમનું ચિત્ત પ્રસન્નતાથી ભરાઈ ગયું કે હવે વિલંબ ન કરતાં તેને સત્યભામાને પૂછી જ નાખ્યું, બોલ બેટા, સાચું કહી દે. મા પાસે હૈયાની કઈ વેદના ઠાલવવા આવી છે? સાસુ વહુને બેટા કહે અને પોતે સાસુ નથી મા છે એવી લાગણીથી જો વાત કરે તો સંસારની કઈ વહુ એવી હોય કે આવી પ્રેમાળ સાસુ સમક્ષ પોતાના દિલની વાત કહેતાં સંકોચ રાખે? અને એમાંય આ તો ભગવાન શ્રીકૃષ્ણની મા આગળ દિલનો ઉભરો ઠાલવવાનો હતો પછી વાસુદેવની કઈ પત્નીની હિંમત હતી કે જૂઠું બોલ્યા કોઈ વાત પેટમાં રાખે? મા, અમારે બીજું તો કંઈ જાણવાની જિજ્ઞાસા નથી અને પ્રભુ સામે કોઈ ફરિયાદ પણ નથી પણ આપ તો અમને અમારા કરતાંયે વધારે નિકટથી તમે એને ઓળખો છો. એટલું જ નહીં, વ્રજભૂમિની બાળલીલાઓથી માંડી છેક આજની ઘડી સુધી એમની અજોડ ગતિવિધિના આપ નિરંતર સાક્ષી રહ્યા છો મા. આપનાથી તો કશું અજાણ નથી ને અજ્ઞાત પણ નથી. તેથી અવિવેક થતો હોય, મર્યાદાલોપ થતો હોય તો મા દીકરીને ક્ષમા આપે એવી રીતે અમને માફ કરજો અને અમારા પર દયા કરજો. અમારા મનમાં જે જિજ્ઞાસા થઈ છે તેને સંતોષવાની કૃપા આપના સિવાય બીજું કોઈ કરી શકે તેમ નથી અને તેથી જ અમે સીધા આપને શરણે આવ્યા છીએ મા. માતેશ્વરી, સ્વામીનાથે ગઈ કાલે રાત્રે ઊંઘમાં જેનું નામ દઈને ચીસ પાડેલી એમના વિશે આપ જે જાણતા હો તે અમને કહો એવું અમે સૌ ઈચ્છીએ છીએ. અને બાજુમાં બેઠેલી જામવતીનો પટરાણીએ ધીરેથી હાથ દબાવ્યો એ અર્થમાં કે હવે બાકીની જવાબદારીઓમાંથી એ એમને બચાવી લ્યે. રૂકમણીના રાધાનું નામ હોઠ પર લાવી પણ ન શક્યા એ હકીકત સમજી શકતાં સત્યભામાને વાર ન લાગી.
એ વિચારમાં ડૂબી ગયા ત્યાં તો નિર્ભય જામવંતીએ સ્પષ્ટ શબ્દોમાં પૂછી નાખ્યું, પૂજ્યા રાધે, અમારે તો માત્ર આટલું જ જાણવું છે કે આ રાધાજી કોણ છે, કેવા છે, અત્યારે ક્યાં રહે છે અને પ્રભુ સાથે એમનો એવો તે કયો સંબંધ હતો કે આટલા વર્ષો બાદ પણ દ્વારિકાનાથ એમને વિસરી શકતા નથી? એના એક એક શબ્દના રણકારથી કક્ષની દિવાલો ગુંજી ઉઠી છે. આ ધરતી પર એવી કઈ માતા હશે ખરી કે જે પોતાની પુત્રવધૂને પોતાના પુત્રના એની સાથે લગ્ન થયા તે પૂર્વે અન્ય કોઈ છોકરી સાથે કેવા સંબંધ હતા તે પોતાના સ્વમુખે કહે? પરંતુ આ તો સામાન્ય સંસારી માતા થોડા હતા. આ તો સાક્ષાત પરમેશ્વર સ્વરૂપ અવતારી પુરુષના જ્યેષ્ઠ માતેશ્વરી હતા. અને આ પુત્રવધુઓ પણ કોઈ સામાન્ય ગૃહસ્થી ગૃહિણી ક્યાં હતી? આ તો પૂર્ણ પુરુષોત્તમ શ્રીકૃષ્ણની અર્ધાંગના હતી. તેમ છતાં મર્યાદા એટલે મર્યાદા. આર્યાવર્તની સાંસ્કૃતિક પરંપરા મુજબ મા અને પુત્ર વચ્ચે, બાપ અને દીકરી વચ્ચે, ભાઈ બહેન વચ્ચે, સાસુ પુત્રવધુ વચ્ચે અમુક પ્રકારની વાતચીત કે અમુક પ્રકારના મુદ્દા પર વાદ વિવાદ ન થાય તો જ સારું. આ માનવ દેહધારી દિવ્યાત્માઓને પણ નડે તો ખરો જ ને? અને તેથી ચતુર શિરોમણી સત્યભામાએ વિવેકપૂર્વક બાંધેલી ભૂમિકા પર રૂકમણીએ વિચાર બીજ વાવ્યું અને તેને આખા બોલી જામવંતીએ પોતાના વાણી પ્રવાહથી જ્યારે પ્રજ્વલિત કરી મૂકી દીધું ત્યારે હવે શું કરવું તેની દ્વિધામાં પડી ગયેલા રોહિણીમાએ આંખો બંધ કરી દઈને વિચાર સાગરમાં ડૂબકી મારી. અને જ્યાં માએ લાલાને યાદ કર્યો, એનું સ્મરણ કર્યું કે તરત યોગમાયાના પ્રભાવ કરીને કોઈ દૈવી સ્ફુરણાથી રોહિણીમાનું માતૃ હૃદયમાં દિવ્ય કલ્પનાનો આવિર્ભાવ થયો. કેમ જાણ્યું મારા કાનુડાની જ આ લીલા નહીં હોય ને? નહીં તો જે વાતને વર્ષોના વહાણા વીતી ગયા, જે ઘટનાને લોકો લગભગ ભૂલી જ ગયા હોય, દેવકીનંદન દ્વારિકાધીશ સુદર્શન ચક્રધારી શ્રીકૃષ્ણ અને એ જમાનામાં યશોદાનંદન ગોકુલેશ ગોવર્ધનધારી બંસીધર કનૈયા રૂપે ગોકુળમાં ગાયો ચારતા હતા, વાંસળી વગાડતા હતા. એટલું જ નહીં, એ માખણચોર નંદકિશોર રાધા નામની ગોપાંગનાનું ચિત્ત પણ ચોરી લીધું હતું. આ બધી ભૂતકાળની વાતો આટલા વર્ષે ફરી પાછી વાણી દ્વારા મૂર્તિમંત થાય એ સંજોગો દ્વારિકાના રાજમહેલમાં ઊભા શી રીતે થાય? માનો ન માનો પણ આ નટખટની જ કોઈ ગેબી ચાલ જણાય છે. એવું ન હોય તો કોઈ દાડે નહીં. અને આજે આ આઠેય રાણીઓ બીજા કોઈની પાસે ન જતાં સીધી મારી જ પાસે જાણવા આવે? અને એ પણ દીકરી સુભદ્રા હૈયું ઠાલવવા મારી પાસે આવી હોય ત્યારે જ આ બધા આવે? જરૂર આ પણ લાલાની લીલા છે. મુરલીધર, હું ક્યાં નથી જાણતી, તારી મરજી વિના તો એક પાંદડુંય હલતું નથી, પછી તારી રાણીઓ મારી પાસે દોડી આવે એમાં તારો હાથ ના હોય એ હું શી રીતે માનું?
ભલે બીજી કોઈ રાધા વિશે નહીં, પણ જેને હું ઓળખું છું તે ગોકુળની ગોવાળણી અને શ્યામની બાલસખી શ્રી રાધિકા વિશે હું જેટલું જાણું છું તેટલું બધું તમને અવશ્ય કહીશ. આટલું સાંભળતા તો શ્યામસુંદરની આઠેય રાણીઓ એવી હર્ષવિભોર અને રોમાંચિત થઈ ગઈ કે દ્વારકાધીશની રાણીઓ તરીકેનો પોતાનો માન, મર્તબો અને મોભો બધું જ વિસરી જઈને પોતાના આસનેથી ઝટપટ ઊઠી થઈ રોહિણીમાના ચરણોમાં પાથરેલી જાજમ પર સૌ બેસી ગઈ અને બે હાથે પુનઃ વંદના કરી શ્રી રાધા કથા શ્રવણ કરવા અધીરી થઈ ગઈ. ત્યારે રોહિણીમા બોલ્યા, જુઓ દીકરીઓ, તમારા મનમાં જે જિજ્ઞાસા જાગી છે તે કોઈ સાધારણ કોટીની ઉત્કંઠા નથી, અનુપમ ઈશ્વરી સંકેતની એંધાણી છે. વળી શ્યામ રાધાના સંબંધો પર પ્રકાશ પાડવો એ આમ તો મારા માટે ગજા બહારનું કામ છે, છતાં તમને મારી આ હેતુથી મોકલવા પાછળ કોઈ ઈશ્વરી શક્તિ જ કામ કરી રહી છે એવું માની હું તમને નિરાશ નહીં કરું. જે કહેવા જેવું છે તે બધું જ કહીશ, પરંતુ મનમોહનના બાળપણની લીલાઓનું રહસ્ય એટલું ગૂઢ અને અલૌકિક છે કે એના અર્થનો અનર્થ થઈ જવામાં જોખમની પૂરેપૂરી સંભાવના છે. તેથી જો તમારે મારી પાસેથી એ બધું સાંભળવું જ હોય તો તમારે મારી ત્રણ શરતોનું પાલન કરવું પડશે. બોલો, શરત પાલન કરવાની છે તમારી તૈયારી? વાતાવરણ જ એવું સર્જાઈ ચૂક્યું હતું, કોઈની તાકાત નહોતી કે ના પાડી શકે. સૌ રાણીઓએ સંમતિસૂચક હાથ જોડ્યા, મસ્તક નમાવ્યા એટલે વત્સલ રોહિણીમાએ એક પછી એક શરત રજૂ કરવા માંડી. પહેલી શરત એ છે કે હું તમને આજે અને હવે પછી જ્યારે પણ કાના કુંવર અને રાધાની જે કંઈ વાતો કહું તે તમારા સૌના મનમાં જ રહેવી જોઈએ. એટલું જ નહીં, કોઈ કહેતા કોઈને પણ ખબર ન પડવી જોઈએ કે આ બધું મેં તમને કહ્યું છે. ખાસ કરીને મારા લાલાને તો આ વાતનો અણસાર પણ ન આવવો જોઈએ. બોલો, છે કબૂલ? બધાએ અવશ્ય કબૂલ કર્યું, અમારું મોં આ બાબતમાં કદી નહીં ખુલે. માએ આગળ ચલાવ્યું કે મારી બીજી શરત છે કે તમારામાંથી કોઈને વાણી, વર્તન કે વ્યવહારમાં રાધાની કોઈ પણ વાતનું અનુકરણ ન થવું જોઈએ. અર્થાત ખાવા પીવામાં, પહેરવા ઓઢવામાં, બોલવા ચાલવામાં વ્રજવાસિનીની નકલ કરવામાં તમારામાંથી કોઈએ જાણીએ અજાણીએ પણ પ્રયાસ નહીં કરવાનો. ખાસ કરીને શ્યામસુંદર સમક્ષ તો નહીં જ. બોલો, છે આ શરત સ્વીકાર્ય? સૌએ એમાં પણ સંમતિ આપી. રોહિણી માએ ત્રીજી ને આખરી શરત રજૂ કરી. આપણી વચ્ચે આ દિવ્ય વાર્તાલાપ ચાલતો હોય ત્યારે ભૂલે ચૂકે પણ કોઈ અંદર આવી જાય નહીં તે માટે તમારામાંથી કોઈએ દ્વાર પર પહેરો ભરવો પડશે. પહેરો એવો કડક ને એટલો હોવો જોઈએ કે કદાચ દુર્વાસા મુનિ કે દેવર્ષિ નારદ કે દાઉજી આવે કે ખુદ શ્રીકૃષ્ણ આવે તો તે બહાર જ ઊભા રહે, અંદર ન આવે તેની તકેદારી રાખવી પડશે. ગમે તેવી બીક બતાવી, પ્રલોભન આપી, શાપ આપે કે બાળીને ભસ્મ કરી નાખવાની ધમકી આપે તો પણ તેને અંદર નથી આવવા દેવાના. બોલો, છે મંજૂર? બધાના મોં પડી ગયા. સૌ એકબીજાને જોવા લાગ્યા. આ શરત તો ભારે આકરી કહેવાય. બીજા બધાને તો ગમે તેમ કરીને સમજાવી વિદાય કરી દેવાય, પણ ધારો કે દાઉ ભૈયા અને શ્યામસુંદર આવી ચડ્યા તો?
બાપરે, તો તો લેવાના દેવા પડી જાય. આ શરતનું પાલન તો કેમ કરીને થાય? બધા વિસામણમાં પડી ગયા. અત્યાર સુધી ખૂબ રસપૂર્વક માતા અને ભાભીઓ વચ્ચેની વાતચીત સાંભળી રહેલા સુભદ્રાથી હવે વચ્ચે બોલ્યા વિના ન રહેવાયું. બા, આપણા જ ઘરમાં દ્વાર પર ભરોસો પહેરો કરવાની જરૂર છે ખરી? ઓચિંતું કોઈ આવી જાય તો તમે બોલવાનું બંધ કરી દેજો ને એમના ગયા પછી આગળ ચલાવજો. તમે ભૂલી જશો તો અમે તમને યાદ કરાવીશું કે તમે ક્યાં અટકી ગયા હતા. બાકી આ તમારી શરત મુજબ તો જે દ્વારે પહેરો ભરવા ઊભું રહે તેને તો તમારી વાતો સાંભળવાનો લ્હાવો જ ના મળે. રોહિણીમાએ પુત્રી સુભદ્રાના ખંભે હાથ મૂક્યો અને કહ્યું, બેટા, આ કંઈ મનોરંજન માટેની સામાન્ય કથા વાર્તા નથી કે કોઈ સાધારણ પ્રસંગોનું વર્ણન નથી કે અધવચ્ચે બંધ કરી દેવાય. આ તો અનુપમ અને અદ્ભુત લીલાઓની ઝાંખી કરવાની છે. આ કામ કેટલું કપરું ને જોખમી છે એનો તને ખ્યાલ નથી, પણ મને ખ્યાલ છે. આટલું બોલતાં તો રોહિણીમાના ચક્ષુ આપોઆપ બીડાઈ ગયા. નેત્ર ખોલીને રોહિણીમાએ કહ્યું, હા દીકરા, એ જ્યારે કહી ત્યારે તારો જન્મ પણ નહોતો થયો. લાલો નંદ યશોદાને ત્યાં વ્રજમાં હતો અને જનક જનેતા વસુદેવજી અને દેવકીજી કંસના કારાગૃહમાં નજરકેદ હતા ત્યારે હું અમુક અમુક દિવસોના અંતરે તેને મળવા નંદગાંવથી અચૂક આવતી હતી અને ત્યારે પુત્રવિયોગમાં રાત દિવસ રોતી તડપતી બહેન દેવકીના હૈયાની વેદના વ્યાકુળતા મારાથી જોયા ન જતા હતા. તેથી તેને આશ્વાસન આપવા, એના હૈયાનો બોજો હળવો કરવા હું એને કાનુડાના અનેક પરાક્રમોની લીલાઓ અને કથાઓ તેને કલાકોના કલાકો સુધી કહેતી. એ દિવસો જ એવા દુઃખના હતા કે કાળા વાદળાની આશારૂપી રૂપેરી કિનાર જેવી આ લીલા કથાઓ કહેતા કહેતા હું ખુદ એવા ભાવાવેશમાં આવી જતી કે મને ભાન ન રહેતું કે આ કાળમુખા કંસનું કારાગૃહ છે. અને બહેન દેવકીની દશા તો સાવ વિચિત્ર. એના પ્રાણપ્રિય કનૈયાના પરાક્રમો સાંભળતા વેત એને તો ભાવસમાધિ લાગી જતી અને ત્યારે સૂળી વચ્ચે સોપારી જેવી કફોડી હાલત તારા બાપુની થઈ જતી. એક બાજુ અમને બંનેને આ સુખસાગરમાં સમાધિસ્થ રાખવાના અને બીજી બાજુ કોઈ ઓચિંતું આવી ન જાય તેનું ધ્યાન રાખવાનું. સૌને અદ્ભુત રસ પડ્યો. મા રોહિણીએ તો એમની સદાની ટેવ મુજબ આંખો બંધ કરીને બોલ્યે જતા હતા તે આટલે આવીને અટકી ગયા. સુભદ્રાની ધીરજ ખૂટી ગઈ. એ એકદમ બોલી ઉઠ્યા, બા, મને કહો ને કે શું થયેલું કે તમારી આવર જાવન ઉપર પ્રતિબંધ મુકાઈ ગયો? રોહિણીમાએ આંખો બંધ કરીને કહેવા માંડ્યું, કનૈયાએ યમુના ધરામાં કૂદી પડીને કાળી નાગને કેવી રીતે નાથ્યો એ આખી ઘટનાનો આંખે દેખ્યો અહેવાલ હું જ્યારે કારાગૃહમાં બહેન દેવકીને આપી રહી હતી ત્યારે અભૂતપૂર્વ પ્રસંગ સાંભળીને ગદગદ થયેલા તારા પિતાશ્રી અમારી પાસે આવીને બેસી ગયા. નાગની ફણા પર નૃત્ય કર્યા બાદ ત્રિભંગ કરી રહેલા કાનુડાએ એવી મોરલી વગાડી કે મૂર્છિત થઈ ગયેલા યશોદા, રાધા વગેરે સૌ પુનઃ હોશમાં આવી ગયા. એ પ્રસંગ જ્યારે મેં કહેવા માંડ્યો ત્યારે તો તારા બાપુને પણ ભાવ સમાધિ લાગી ગઈ. આનંદના અતિરેકમાં દેવકી તો ક્યારની અર્ધ બેભાન જેવી થઈ ગઈ ને મારી ટેવ મુજબ આંખો બંધ કરી ને આખાય પ્રસંગનું દિલચસ્પ વર્ણન કર્યું. મને સહેજ પણ ખ્યાલ ન રહ્યો કે તારો મામો કંસ ક્યારનોય ત્યાં ઊભો ઊભો આ બધું સાંભળી રહ્યો હતો. જ્યારે મેં એમ કહ્યું કે યમુના કિનારે એકત્રિત થયેલા સેંકડો નરનારીઓના કૃષ્ણ કનૈયાની જયના ગગનભેદી નારા લગાવી ભગવાન સ્વરૂપ શ્યામ સુંદરને પુષ્પોથી વધાવી લીધા, ત્યારે તે ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો અને ત્રાડ પાડીને પગ પછાડ્યો. ત્યારે જ મને ખ્યાલ આવ્યો કે લાગણીના પૂરમાં તણાઈ જઈને મેં કનૈયાના માથે કેટલું મોટું જોખમ ઊભું કરી નાખ્યું. તારા બા બાપુ તો પાંદડાની જેમ થરથર ધ્રૂજતા હતા, જ્યારે મારો ભાઈ હાથ પકડીને મને કોટડીની બહાર ધકેલી રહ્યો હતો અને ફરી કદી અહીં પગ ન મૂકવાનું ફરમાન છોડી રહ્યો હતો. સુભદ્રા, એ રાત્રે નંદગાંવ ગયા પછી હું કાંઈ કાંઈ રડી છું? રામ અને શ્યામ બંનેના સોગંદ ખાઈને એ રાત જ મેં પ્રતિજ્ઞા લીધી હતી કે આજે જેવી ભૂલ કરી છે તેવી જિંદગીમાં ફરી હું ભૂલ નહીં કરું. ઘડીભર તો સૌને એમ જ થઈ ગયું કે ચતુર શિરોમણી રોહિણીદેવીએ ટાઢા પાણીએ ખસ કાઢી નાખી. શ્યામસુંદર અને રાધિકાના સંબંધો જાહેર કરવાની સ્પષ્ટ ના પાડવા જેટલી કઠોરતા એ બતાવી શકે એમ નહોતા. તેથી આ ત્રીજી શરત એવી કે સાપ મરે પણ નહીં ને લાકડી ભાંગે પણ નહીં. આઠેય રાણીઓના મોં જેવા જેવા થઈ ગયા. અંદરોઅંદર ચર્ચા કરવાનો સમય જ ન રહ્યો. એ ઉચિત પણ નહોતું. તેથી ચાલો પતી ગયું, મનની મનમાં રહી ગઈ એવા નિરાશાવાદી મનોભાવથી કશું પણ બોલ્યા વિના સૌ નીચું જોઈને બેસી રહ્યા હતા. એટલું જ નહીં, ચાલો ઊઠીશું હવે કોઈ કહે તો તરત ઊભા થઈ જવાની માનસિક તૈયારી પૂર્વે સૌ ચૂપ હતા. ત્યાં રોહિણીમાએ પાછા બોલાવ્યા અને પોતાના આસન પર બિરાજ્યા. ભાભીઓની આવી કફોડી હાલત જોઈ અને સુભદ્રાજીએ કીધું કે ચિંતા ન કરો, દરવાજા પર પહેરો હું રાખીશ. મા, તમારી ત્રીજી શરત અમને મંજૂર છે. આટલું સાંભળીને આઠેય ભાભીઓ દ્વાર ભણી જવા તૈયાર થયેલા સુભદ્રાજી સામે લાગણીથી જોયું અને મહાન નણંદીને સૌ વંદી રહ્યા હતા. રોહિણીમાએ હસીને દીકરીની માગણીને અનુમોદન આપ્યું, મનોમન આશીર્વાદ પણ આપ્યા. પછી શરમાઈ ગયેલી પુત્રવધૂના મનનો ભાર હળવો કરવા પટરાણી સામે જઈને બોલ્યા, રૂકમણી, જ્યાં સુધી આવી નણંદો આર્યાવર્તમાં છે ત્યાં સુધી એની ભાભીઓ તરીકેની સ્વર્ગની દેવીઓને અને ઇન્દ્રની અપ્સરાઓને પણ અવની પર અવતરવાનું મન થાય એમાં શી નવાઈ? અને માતેશ્વરીનો આ મર્મ કટાક્ષ સાંભળતા રૂકમણી અને સત્યભામા એકબીજાની સામે જોઈને હસી પડ્યા. Thanks for watching. Radhe Radhe.